નંબરમાં ફોન કરશો ને ચોલી તમને ભાડે મળી જાય. ફરી વખત મારા એક નવા બ્લોગમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. અને આજે છે રવિવાર, એટલે અમે થોડા સૂઈ ગયા હતા ને જો અત્યારે વાગી ગયા છે ચાર ને ચાર વાગી ગયા ને હવે મેં કીધું જરાક ચા પાણી ને લેવું લઈ આવી. અને તમે આ મારો બિસ્તરો તો આ રીતનો બિસ્તરો હોય છે, એક ભાઈનો બિસ્તરો અહીંયા છે. આ રીતના બધા અહીંયા સૂતા હોય અમે, આ રીતનું હોય. ને આ છે મારું કારખાનું. આજે રવિવાર છે એટલે રજા છે. હો, અને આ છે મારી જગ્યા છે, હું અહીંયા બેઠો છું કામે. તો ચાલો જરાક ચા પાણી લઈ આવીએ હવે. તો આ છે અમારા કારખાનાની શેરી છે અને અહીંયા છે બાપા સીતારામ ચા છે ખૂણા ઉપર, ત્યાંથી ચા લેવાની છે. આજે રવિવાર છે એટલે બધું ખાલી છે અને ઘણા બધી ગાડીઓ પડી હોય. દસની ચા અને ચાર બટર આપી દો ઓલા.
ચાર બટર.
હા.
મોક્ષી હો અમારે. આવ આવ રાજા આવ. કઈ દુનિયામાં છો એલા? લેતા ભાઈ પંચાવન.
હાલો ચા પીવા બધા. એટલે આમાં લબર તો કાઢ આવડે, આ લબર તો કાઢ.
હમ મેં કાઢી દેવાનું હે.
હા લે લે.
લબર મારે સાફ પીવાનું થાય, લબર મારે કાઢી દેવાનું.
હમ
હમ
ચા લેવા કોણ ગયું તું? ભાઈ લેવા જતા એટલે તારે આપણે લબર તો ખોલી દેવું પડે ને ભાઈ, એમને થોડું હાલે.
હા ભાઈ, હા,
હમ ચાલો મિત્રો ચા અને બટર ખાવા. તો મસ્ત મજાના બટર આવી ગયા છે ને.
ભૂખ લાગી ગઈ છે એટલે
જાગીને ભાઈ ભૂખ બહુ લાગે. ચાલો તો ખાઈ લઈ, નાસ્તો કરી લઈ.
નીંદર એવી આવે.
હમ નીંદર આવે જ ને.
તમને તાવ કઈ રીતના આવ્યો?
દસ કાન ખાવાનું પેલા કહું તમને,
પણ કે ખરું, તમને તાવ કઈ રીતના આવ્યો? દસ કઈ ખાધા એમાં?
પણ એમાં ઘડીક પણ પેલા હરખું કંઈક બોલવું પડે આમ ડાયરેક્ટ એમ.
તે બોલો તો ખરો, હું તમને તાવ કઈ રીતના આવ્યો? તો મારે શું જરૂર છે? લે તો
શું હારો હાલ હવે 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 બોલ.
હા, તો તો પછી બસ હવે બની ગયો.
મિત્રો જો બધી આ રીતની બધી ચોલી છે. આવી ચોલી અત્યારે મેં લીધી છે, પાંચ ચોલી છે. આમ બધી અલગ અલગ કલર વાળી છે. અને આ બધી ચોલી આપણે દેહમાં મોકલાવાની છે, એટલે આ બધું પેકિંગ કરીએ છીએ. આગળ જાય સવા પાંચનો ટાઈમ છે એટલે ફટાફટ અત્યારે બધું પેકિંગ કરી અને દેવા જવાનું છે. આ અમુક બાઉનો કાપડ ને એવું બધું અલગ અલગ બધું મટીરિયલ ભેગું કરીએ છીએ.
અને જો કોઈને તમારે ચોલી ભાડે લેવી હોય ને તો આ ડિક્સ આ જો નંબર આપ્યો છે તમને, આ નંબરમાં ફોન કરશો ને ચોલી તમને ભાડે મળી જાય અને ફોટા પણ મળી જાય, બધું મળી જાય. તો હાલો અત્યારે ભાઈ મોડું થાય એમ છે, થોડુંક પેકિંગ આ પેકિંગ કરી અને સીધું દેહમાં જવા દેવાની છે. હાલો તો બધું તૈયાર કરી લીધું, હવે જાય છે સીધા બાપા સીતારામ પાર્કિંગ છે. હવે અહીંયા બસો બધી ઉપડે ને એ બાપા સીતારામ પાર્કિંગ છે, ત્યાં જાય. અને થોડીક રવિવારી આવે છે, તો તમને રવિવારીનો વિડીયો બતાવું. રવિવારી તમે જો ગળદી તો જો બહુ જોરદાર જમી છે. તો આની વાટે હતા, આની વાટે હતા કોઈ આને ઓળખતા જરા કોમેન્ટ કરી દેજો. અને અત્યારે કઈ રવિવારી જામી છે એટલે આમ જો કાંઈ ઘટે નહીં એવી જામી છે રવિવારી.
ફૂલ બાકાજી. નાસ્તાનું કઈ ગોઠવું નહીં હોય.
નાસ્તાનો આગળ થોડોક સાન નાસ્તો કર્યો છે. અને જો આવું બધું હાવ આમ જામે જામ જ ભર્યું હોય. આમ તો આમાં રોડ હંચોડો નથી, રોડ આ કેટલો ફોર ફોર લેન રોડ છે, પણ આમ જો તમે એટલી જગ્યા રહેવા દીધી. આ માણસો જો ને આમ જો નીકળ્યું માથું જ બતાય.
ઓલા વૈયા ગયા, કોણ ગયા આગળ? હે, આ આપવા કોણ જવાનું છે?
અનિલ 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 ભાલિયા એને બસે આપણે દેવા જવાનું છે, પણ આ રવિવારે મેં જોતા જાય ઘડીક.
હા,
આમ તો જો પણ માણસો
એવડે વૈયા ગયા કે તો ઓલો ગપ્પો નહીં હોય ત્યાં ના છે.
હા પાકીટ મળે, કપડા મળે, કટકા મળે, સબી મળે, કાચ મળે, પછી આવા ઝાડવા મળે, અને નહીં જ નવું મળ્યા કરે.
હવે બુદ્ધિ વેસાવા નીકળે તો સારું કે
હા બુદ્ધિ થોડીક મળે તો સારું. હવે તો થોડી થોડી લઈ લે બધા.
વેસાવા નહીં, મારે તો દેવી છે.
દેવી છે
હા,
આમ આ બધા સકડા ભરે ને ઠેઠ આ અડધો કિલોમીટર સુધી લાઈન છે આવી. ને અહીંયા તિરંગા છે, જુઓ કેવા ભરે.
જય હિન્દ.
આવી ગયા છે આપણે બાપા સીતારામ પાર્કિંગે, અને અહીંયા આપણે પાર્સલ દેવાનું છે અંદર. આ પાર્સલ અંજની પુત્રમાં છે, આપણા ગામના છે. હા
ઝૂમ કર, શું થાય?
આ ભાઈ અમારે છે ને મૂકવા જાય છે પાર્સલ, સીધો અંજની પુત્રમાં ચડાવે છે. એમ તો બસો જાજી પડી છે જો આ બધી સીધામાં ચડાવી દઈએ. હાલો કેમ છું ભાઈ, નાખી દીધું કે
મૂક્યા સોફા છે, મૂક્યા કાલ દેહમાં, કાલ દેહમાં પૂગી જાય ને ફોન બંધ ન કરતો હોય ને પૂગી જાય.
સોફા હેઠે નાખી દીધું? કાલે દેહમાં પૂગી જાય એવું સારું. હાલો અત્યારે આવી ગયા હતા નાસ્તા હાઉસમાં, થોડોક નાસ્તો કરી લઈ, ભૂખ લાગી છે. જો તમે એટલે એ માડે ટાળા બધી નાસ્તાની દુકાનો છે. એક ફૂલ કરી નાખો, પછી બીજું કંઈક વિચારજો. હવે જો ભાઈ લે છે
હે,
દસ મિનિટ બેઠો નહીં પણ આ થઈ જાય.
દસ મિનિટ.